2 ઓક્ટોબર ગાંધી જયંતી અને દશેરા વિજય મુહૂર્તના નવનિર્મિત chikda તાલુકાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નર્મદા જિલ્લાના નવા તાલુકાનું ઉદ્ઘાટન 2 ઓક્ટોબરના રોજ મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં chikda તાલુકાની ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી. chikda તાલુકામાં 22 જેટલી ગ્રામ્ય પંચાયતોનો સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. chikda તાલુકામાં 58 ગામડાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવા, ડેડિયાપાડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા, નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલભાઈ રાવ, નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, કલેક્ટર શ્રી, સરકારી અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. પ્રતિનિધિ મિનહાઝ મલેક.
આજે ડેડિયાપાડા તાલુકાથી અલગ કરીને નવો chikda તાલુકો રાજ્ય સરકારે જાહેર કર્યો. આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે કે જેમને અહિંસાનો બોધપાઠ આખા વિશ્વને આપ્યો છે. એમના જીવનમાંથી પ્રેરણા લઈ અને ગુજરાત રાજ્ય અને દેશ ખૂબ આગળ વધી રહ્યો છે. એમના જીવનના મૂલ્યો ઘણા બધા આપણે અપનાવી રહ્યા છે. તો chikda જે તાલુકો અલગ મળ્યો છે એ chikda તાલુકો પણ એક ઐતિહાસિક આ ગામ છે. પૂર્વ દેશના વડાપ્રધાન ચંદ્રશેખરજી પણ અહીંયા આવ્યા હતા. એટલે આ એક chikda એક ઉર્જાવાન ભૂમિ છે. બહુ વર્ષો પહેલાની આ વિસ્તારની અલગ તાલુકાની માંગણી આ વિસ્તારના લોકોની હતી. બેડવાણ તાલુકો બને, શંભુનગર તાલુકો બને, આ બધા અલગ અલગ બધાની વાત હતી. પરંતુ સરકાર સાથે બેસી, જિલ્લાના અધિકારીઓ સાથે બેસી, આ વિસ્તારના આગેવાનો મોતીસિંહભાઈ, પરિષાબેન કે ખાનસિંહભાઈ, આ વિસ્તારના બધા આગેવાનો અમે 15 દિવસ પહેલા પણ બેઠા અને અમે નક્કી કર્યું પણ કોઈ પણ જાતનો આપણે વિવાદ કરવો નથી. વિવાદ કરીશું તો આપણા તાલુકો ઠેલાઈ જશે. તો સરકાર જે તાલુકા જે ડિક્લેર કરવાનો છે એમાં જ આપણો chikda તાલુકો પણ થવો જોઈએ. અને મક્કમ નિર્ણય કરીને કોઈ પણ જાતનો પ્રશ્નો હશે તો પ્રશ્નો ઉકેલીશું. એ બધા એક સારા ઉદ્દેશ્ય સાથે આ chikda તાલુકો બન્યો છે. રાજ્ય સરકારનો પણ ખૂબ મોટો આશય છે કે આદિવાસી વિસ્તારનો એક સર્વાંગી વિકાસ થાય. આ અલગ તાલુકો બન્યાથી શૈક્ષણિક ક્ષેત્રે, ખેતીવાડી ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે, રોજગાર ધંધા ક્ષેત્રે, દરેકે દરેક ક્ષેત્રે આ વિસ્તારના ગામો, આ તાલુકા સાથે જોડાયેલા ગામોનો ઝડપથી વિકાસ થવાનો છે. રાજ્ય સરકારની કે ભારત સરકારની જે યોજનાઓ જે છે એ યોજનાઓ પણ સમયસર ઝડપી પહોંચવાની છે અને લોકોને તાલુકા મથકે આવીને કામ પતાવીને સમયસર એ પોતાના એ ગામમાં ઘરે જઈ શકીએ, એ પ્રકારનો બધા જ પાસાને ધ્યાનમાં રાખીને આ નવો તાલુકો આપ્યો છે. નવો તાલુકો બન્યા પછી આવનારા 4થી 5 વર્ષની અંદર નવા તાલુકાને શોભે એવી બધી જ કચેરીઓ, તાલુકા પંચાયતની કચેરી હશે, મામલતદારની કચેરી હશે કે પોલીસ સ્ટેશન હશે કે પછી શિક્ષણ સાથે જોડાયેલી કોઈ પણ પ્રકારની બધી કચેરીઓ છે, સારો તાલુકાનો એક સારામાં સારી રીતના વિકાસ થાય એ એંગલથી આવનારા દિવસોમાં બધી જ પ્રકારની કચેરીઓ આ ચિકદામાં બનવાની છે. જ્યારે 5 વર્ષ પછી અહીંયા આખું વાતાવરણ બધું બદલાઈ જશે, એક સિટી જ પ્રકારનો આ એક આખો માહોલ બનવાનું છે. તો આ વિસ્તારના બધા જ લોકોને એટલે જ અપીલ કરી છે કે નાના મોટા પ્રશ્નો હશે, પ્રશ્નો રહેવાના છે, સ્કૂલને લગતો પ્રશ્ન હશે કે કોકને લગતો પ્રશ્ન હશે, બધા જ પ્રશ્નો હશે, પણ એ પ્રશ્નો સરકાર આપણી સાથે છે ને સરકાર આપણી સાથે છે એટલે આ પ્રશ્ન ઉકેલાયો છે. chikda તાલુકો ઘણા વખતનો પ્રશ્ન આપણે ઉકેલી શક્યા છે. તો એ આવનારા દિવસોમાં પણ આવા બધા કોઈ પણ પ્રકારના પ્રશ્નો સાથે આપણે ઉકેલીશું. અને આ રાજ્ય સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રીનો ખૂબ આભાર માનીએ છીએ. અને આ વિસ્તારના જે આગેવાનો છે, મોતીસિંહભાઈ કે પરિષાબેન કે ખાનસિંહભાઈ, આ બધા જ લોકોએ ખૂબ રસ લીધો છે. અમે 15 દિવસ પહેલા મિટિંગ કરી ત્યારે પણ બધા જ લોકોને, બાકીના બધા લોકોને પણ આપણે રાજકીય સ્વરૂપ નથી આપવું, આપણે chikda તાલુકાને કેમ કરીને આને વ્યવસ્થિત રીતના વિકાસ થાય. અમારા મહેશભાઈ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, એમનો પણ સતત પ્રયત્ન હતો. મહેશભાઈ પણ એ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પણ આ chikda તાલુકાની અલગ એ માંગ કરતા રહ્યા છે. જેમ નેત્રંગ તાલુકો અલગ બને એ રીતના એમને માંગ હતી, એ રીતના અહીંયા પણ એમનો ખૂબ સારા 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 વિચાર હતો. ત્યાં બધા લોકોનો બિન પોલિટિકલ રીતના અમે વિચાર પરામર્શ કર્યો છે. તો આ પ્રસંગે અમે સરકારનો પણ ફરી ફરી આભાર માને છે, પ્રભારી મંત્રીનો પણ ખૂબ આભાર માને છે. ના આ વિસ્તારના આગેવાનો, ખાસ કરીને ચિકદાના સરપંચ છે, આસપાસના સરપંચોએ પણ બહુ મોટો સહયોગ કર્યો છે, કારણ કે આ સરપંચો સાથે પણ અમે બેઠક કરી છે, આ વિસ્તારના બધા જ આગેવાનો બેઠક કરી છે અને બધા સાથે પરામર્શ કરી. પ્રશ્ન હશે નાનો મોટો, પણ એ પ્રશ્નને આપણે વળગી રહીશું તો વિકાસ થવાનો નથી. એ પ્રશ્નને ઉકેલવાની દિશામાં આપણે આગળ વધવાનું છે. તો chikda તાલુકા ને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના પ્રસંગે આ નવા તાલુકાના ઉદ્ઘાટનના પ્રસંગે આજે ઘણા બધા મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા, આ વિસ્તારના આગેવાનો, બધા જ આગેવાનો ઉપસ્થિત રહ્યા. જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ, મોતીસિંહભાઈ, પૂર્વ વનમંત્રી પરિષાબેન થી માંડીને ખાનસિંહભાઈ, આ વિસ્તારના કહી શકાય એવા બધા જ, નીતાબેન માંડીને અમારા પૂર્વ આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી બહાદુરભાઈ ભલે બીજા કોઈ પણ પાર્ટીમાં પણ વિચારધારા આ આદિવાસીઓને ઝડપી વિકાસ થાય એવા બધા જ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે. તો આપ જો વિચારધારા કોઈ પણ હોય પણ વિકાસના, આદિવાસીઓના વિકાસમાં બધાએ બાંધછોડ કરવું પડે અને આપણા chikda તાલુકાનો એક ઝડપી વિકાસ થાય, આદિવાસીઓનો ઝડપી વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે આવનારા દિવસોમાં આપણે બધા કામ કરીશું. આ ફરી ફરીને chikda તાલુકો નવો બને એના માટે ખૂબ ખૂબ આ જનતાના હું અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું. ભારત માતા કી જય.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું.
DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.